ડીસાના ડાવસ ગામે જેટકો કંપનીની મનમાની સામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો એક ખેડૂતે ઝેરી પ્રવાહી પી જીવન ટૂંકાવવાના પ્રયાસ કરાતા એકસો આઠ દ્વારા સારવાર અર્થે ખસેડાયા ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો ડીસા તાલુકાના ડાવસ ગામે જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાં વીજ થાંભલા ઉભા કરવાની કામગીરી હાથ ધરાતા ખેડૂતોએ ભારે વિરોધ નોંધાવ્યો એ ખેડૂતે ઝેરી પ્રવાહી પી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો છેલ્લા કેટલાક સમયથી ડીસા તાલુકાના ડાવસ ગામે જેટકો કંપની અને ખેડૂતો વચ્ચે ભારે વિવાદ ચાલી રહ્યો છે જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાં કોઈપણ જાતનું વળતર આપ્યા વિના વીજ થાંભલા ઉભા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે ખેડૂતો દ્વારા વારંવાર ભારે વિરોધ નોંધાવી રહ્યા છે અગાઉ પણ ખેડૂતોએ આંદોલન કરી વહીવટી તંત્રના અધિકારીઓને આવેદનપત્ર આપી ચૂક્યા હતા ત્યારે આજે ફરીથી જટકો કંપનીના અધિકારીઓ ડાવસ ગામે પહોંચી ખેડૂતોના ખેતરમાં ખેડૂતોની મંજૂરી વિના જ વીજ થાંભલા નાખવાની કામગીરી હાથ ભારે આક્રોશ વ્યક્ત કરી વિરોધ નોંધાવ્યો જેમાં ખેડૂતને લાગી આવતા ઝેરી પ્રવાહી પી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો જોકે આસપાસના ખેડૂતોએ એકસો આઠને જાણ કરતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે ખેતરમાં પહોંચી ઝેરી પ્રવાહી પીધેલા ખેડૂતને ડીસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો જ્યારે ખેડૂતોના જણાવ્યા અનુસાર જેટકો કંપની દ્વારા પોતાની મનમાની ચલાવી અને સરકારના પરિપત્રનો ઉલ્લેખન કરી ખેડૂતોની મંજૂરી વિના જ વીજ થાંભલા ઉભા કરવામાં આવી રહ્યા છે જેથી ખેડૂતને મોટું નુકસાન થવાની છે જ્યારે ખેડૂતો માંગ કરી હતી કે જે જગ્યા ઉપર છે વીજ થાંભલા નાખવામાં આવી રહ્યા છે તેની બાજુમાં સરકાર જમીન આવેલી છે તો જેટકો કંપની દ્વારા સરકારની જમીનમાં વીજ થાંભલા ઉભા કરવામાં આવે જેથી ખેડૂતોને થતું નુકસાન અટકાવી શકાય તેમ છે ત્યારે આજે ડીસા તાલુકાના ડાવસ ગામે જેટકો કંપનીની મનમાની સામે ખેડૂતોએ ભારે વિરોધ નોંધાવી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી સાથે તમામ ખેડૂતો એકત્રિત થઈ ડીસાની પ્રાંત કચેરી ખાતે પહોંચી ધરણા પર બેસી જતા વહીવટી તંત્રમાં પણ દોડધામ મચી જવા પામી હતી જો કે પ્રાંત અધિકારી હાજર ન હોય તમામ ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપી પાલનપુર જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરવા રવાના થયા હતા ખેડૂતોએ માંગણી કરી હતી કે ખેડૂતોના ખેતરમાં વીજ થાંભલા નાખવાની કામગીરી અટકાવીને સરકારી જમીન પર વીજ થાંભલા ઉભા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી હું ચૌધરી અમરાભાઈ રેવાભાઈ ખેડૂત આગેવાન તરીકે સરકારશ્રીને કહેવા માંગુ છું કે જે ભરાથા સબટેશનની અંદર જેટકો કંપની લાઈન નાખી રહી છે એ ખેડૂતોના ખેતરની અંદરથી નાખી રહી અત્યારે બાજુની અંદર ગોચરની અંદર થઈ અને સીધું થાય એવું છે એટલે સરકારશ્રીને અમે કહેવા માગીએ છીએ કે જે જેટકો કંપનીની લાઈન નાખાય છે એક ગોચરની અંદર થઈને જાય તો ખેડૂતોને ખૂબ ફાયદો થાયો છે જો કરવામાં નહીં આવે તો ખેડૂતો ઉશ્કેરાશે અને ખેડૂતો જે પગલું ભરશે એ સરકારને ભોગવવું પડશે અને આની તમામ જવાબદારી સરકારશ્રીને રહેશે કારણ કે અત્યારે ખેડૂતોની જમીન કપાયેલી છે સરકારશ્રી એનું પૂરું વળતર પણ આપવા માગતી નથી

સરકાર જાગૃત છે એમને ખબર છે કે ગોચરની ની અંદર થઈ અને જો આ લાઈન નીકળે તો ખેડૂતોના ખેતર બચી જાય એવું છે આજની બેઠેલી સરકાર કહેતી હોય સ્વેદનશીલ સરકાર છે ખેડૂત સરકાર છે તો આ નિર્ણય તાત્કાલિક લે તો ખેડૂતના હિત નિર્ણય છે એવી અમારી માગણી છે